Audio Jungle. Audio Jungle.
આજે એકસો છપ્પન માંગરોળ વિધાનસભાનું નારી વંદના કાર્યક્રમ વાંકલ મુકામે યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં સમગ્ર દેશની વિધાનસભામાં નારી વંદનાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાયા છે અને સમગ્ર દેશભરમાં આજે લગભગ ગુજરાતની વાત કરીએ તો અઢીસો કરોડ રૂપિયાના લાભાર્થીઓને ચેકોનું વિતરણ જુદી જુદી જગ્યાએથી થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. અને એકસો છપ્પન માંગરોળ વિધાનસભાની વાત કરીએ તો માંગરોળ અને ઉમરપાડા તાલુકાની સ્વસહાય જૂથની બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અને આ વાંકલ મુકામે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ગણપતસિંહ વસાવા સાહેબે પણ હાજરી આપી છે. અને નારી વંદના થકી બહેનોનું સશક્તિકરણ કઈ રીતના થઈ શકે એ દિશામાં આદરણીય મોદી સાહેબે ખૂબ મહત્વનું પગલું આગળ વધાર્યું છે. ત્યારે આપણી માતા બહેનો સશક્ત બને, સ્વનિર્ભર બને એ દિશામાં જે આદરણીય મોદી સાહેબનું સપનું છે અને ગુજરાત સરકાર આગળ વધારી રહી છે, ત્યારે આ તબક્કે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા કાર્યક્રમો થકી આપણી માતા બહેનોને સશક્તિકરણ કરવાના તરફ ગુજરાત સરકાર આગળ વધી રહી છે.